નમસ્કાર. આજનું Amrut Bindu. અત્યારે નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે. નવરાત્રિના દિવસો એટલે મા જગદંબાની પાસે સામર્થ્ય માગવાના દિવસો, આસુરી વૃત્તિ પર વિજય મેળવવાના દિવસો. આજે મોટાભાગના લોકોના હૃદયમાં મહિષાસુર પોતાનું સ્થાન જમાવીને બેઠો છે અને અંદર રહેલી દૈવી વૃત્તિને ગુંગળાવી રહ્યો છે. મહિષાસુરનો અર્થ થાય મહિષ એટલે પાડો, પાડાની વૃત્તિવાળા લોકો તે મહિષાસુર. પાડાની વૃત્તિ એટલે પૂરેપૂરો સ્વાર્થ પરાયણ, હું અને મારું સુખ એ સિવાય અન્ય કોઈ વિચાર જ ન કરે એને મહિષાસુરની માયા કહેવાય. આ માયાને ઓળખવા તેમજ તેની નાગચૂડમાંથી મુક્ત થવા માટે આ નવરાત્રિના દિવસો છે. નવ નવ દિવસ અખંડ દીપ પ્રગટાવી મા જગદંબાની પૂજા કરી તેમની પાસેથી શક્તિ માંગવાના દિવસો એટલે ખરી નવરાત્રિ. અસ્તુ. જય શ્રી અંબે. મા સૌને સાચી સમજણ, શક્તિ અને ભાવ અર્પે તેવી પ્રાર્થના.